તો ઝઘડિયામાં 16 ડિસેમ્બરના રોજ 10 વર્ષીય બાળકીનું અપહરણ કરી તેની સાથે બર્બરતાપૂર્વક દુષ્કર્મ ગુજારવામાં આવ્યું હતું. ત્યારે દુષ્કર્મનો ભોગ બનેલી બાળકીને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાઈ હતી, જ્યાં સારવાર દરમિયાન આ બાળકીનું મોત નીપજ્યું હતું. ત્યારે બાળકીના મોત બાદ સમગ્ર રાજ્યમાં આ ઘટનાને લઈને લોકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે અને આરોપીને ફાંસીની સજા થાય તેવી પણ માંગ કરવામાં આવી રહી છે. જે અંતર્ગત નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે યુવાનો દ્વારા બાળકીની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સાથે જ યુવાનોએ દુષ્કર્મ કરનાર આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ પણ કરી છે.
ભરૂચ જિલ્લામાં આવેલા ઝઘડિયા જીઆઈડીસી ખાતે 10 વર્ષની બાળકી પર એક નરાધાર અને જે ઈસમ દ્વારા જેના પર દુષ્કર્મ કરવામાં આવ્યું અને એના પર ક્રૂરતા આચરવામાં આવી, તે દીકરીનું, 10 સાલની દીકરીનું આજે 7થી 8 દિવસ બાદ સારવાર દરમિયાન એનું આજે દુઃખદ અવસાન થયું છે, જે ખૂબ જ ગંભીર અને ખૂબ જ નિંદનીય છે. આવા જે દુષ્કર્મ કરનારા જે યુવાનો હોય એમને એક શીખ મળવી જોઈએ, સમાજ વતી અને સરકાર વતી શીખ મળવી જોઈએ કે આવી જે બાળકીઓ હોય છે જેના પર આવા જે દુષ્કર્મ કરવામાં આવે છે એ દુષ્કર્મ ના કરે અને આ દુષ્કર્મ જે પીડિતા થઈ છે એના પરિવારને અને 10 વર્ષની દીકરીને ન્યાય મળે એ માટે પ્રાર્થના કરીએ છીએ.